તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેજો અને આપણા વિડીયો જોતા રહેજો. તો આપણે આવી ગયા છીએ એક નવા બ્લોગમાં. બ્લોગની શરૂઆત કરી દીધી છે. આ તમને કંઈક અલગ લાગતું હોય છે, કેમ કે આપણે જ્યાં પહેલાં કામે જતા ત્યાંથી હવે નીકળી ગયા છીએ કંઈક કારણોસર અને આપણે આવી ગયા છીએ અક્ષર પ્રોવિઝનમાં. તો અહીંયા મેં હજી 4 દિવસ થયા છે અને પેલો બ્લોગ ચાલુ કરી દીધો છે. અને આજે છે ગણપતિ સ્થાપના, ગણેશ ચતુર્થી છે, તો આપણે વિડીયો ચાલુ કરી દીધો છે. તો જોઈ શકો છો બધા આપણા ભાઈબંધો કામ કરે છે, ફૂલ ગરાગી છે. અહીંયા બધી આપણે કામ કરીને બધી વસ્તુ રાખી છે પૂજાની વિધિની. બોલો, ચાલો આપણે અંદર તમને લઈ જઈએ. તો અહીંયા આપણે તો મિત્રો, હિમાલય રાજગીરાનો લોટ ગોઠવે છે. આ શેઠનો છોકરો કેમ છે હિમાલય? તો મિત્રો, આ છે નીલ, આ શેઠનો છોકરો, અને આ છે એ જયેશ જયલો, આ છે દાસ. શું કે દાસ? આપણે હવે દદલમી ગેલચી ભરવા. તો મિત્રો, આ છે અમિત. અમિત, હાય. હું કે પૂરા સારું ને? હું તાર નામ? તાર નામ હું? યજ્ઞ. તારું? માન. યજ્ઞ માન. તમે કેના છોકરા?
એટલે તો વિડીયો ઉતારે છે.
હા.
કેનો છોકરો હતો? નિલેશભાઈ.
નિલેશભાઈ. તો મિત્રો, અહીંથી ભાગ દુકાનનો બીજો છે, ઓલી બાજુ પ્લાસ્ટિકનો, આ બાજુ બધું કરિયાણું ને એવું છે. બધી બધી વસ્તુ મળે, ગમે પાવડર માગો એ મળે, ગમે એ વસ્તુ માગો મળે. આપણે બધી પૂજાની આઈટમ, લગ્નની વસ્તુને એ બધી રાખી. તો મિત્રો, આપણા હિમાલયભાઈ ચાલીને આવી ગયા. અલા ચાલ ચાલ આવો. તો મિત્રો, આપણે પાંચમ માટે વસ્તુ લઈ લીધી દુકાનેથી, કપડાં લઈને બધી વસ્તુ લેવા ગઈ છે. મારા પપ્પા આ વસ્તુ લઈને વહી ગયા અને મેં બૂટ લેવાના હતા એ લઈ લીધા. તો આપણે જઈએ ઘરે હવે. તો આપણે સીધા મળશું ગામડે રામો પાંચમમાં. ચાલો.